ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
અ, આજ રોજ દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આગામી રથયાત્રા નિમિત્તે શાંતિ અને અમન અને એકતા જળવાય તે હેતુથી આ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ તથા અ, જે પણ વિસ્તારમાં રહે છે તે રહીશોને બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લેવામાં આવેલ છે. રહીશો દ્વારા અને પોલીસ કર્મચારી દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સવારના નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી પોલીસ સ્ટેશન અ, ખાતે જ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં તમામ પોલીસ કર્મચારી તથા લોકલ જેટલા પણ આપણા આગેવાનો છે તથા અ, લોકલ જેટલી જાહેર પબ્લિક છે તેણે ખૂબ સરસ રીતે સવારથી અત્યાર સુધી રસ લીધેલ છે અને આગળ પણ અત્યારે પણ આ બ્લડ કેમ્પ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા યુનિટ આવ્યા?
અ, અત્યાર સુધી ઓલમોસ્ટ ત્રણસો ઉપર યુનિટનું ડોનેશન થઈ ગયું છે અને હજુ પણ આ કા- કાર્ય ચાલુમાં છે.
શું સંદેશ આપવા માંગશો?
અ, મારા તરફથી તમામ અ, દરિયાપુર વિસ્તારમાં તથા અમદાવાદ શહેર પોલીસ તરફથી એક રથયાત્રા નિમિત્તે સંદેશ રહેશે કે આવી જ રીતે અ, અત્યાર સુધી જેટલી પણ રથયાત્રા અ, જાહેર પબ્લિકના સહયોગથી ખૂબ સારી રીતે થઈ શકી છે, આવનારા રથયાત્રાના પ્રસંગે પણ અ, જાહેર જનતાનો તથા અમદાવાદ અ, વિસ્તારના તમામ રહીશોનો અમદાવાદ શહેર પોલીસને પૂરેપૂરો સપોર્ટ મળી રહે તેવી આશા રાખીએ છીએ.
ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
અ, આજ રોજ દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આગામી રથયાત્રા નિમિત્તે શાંતિ અને અમન અને એકતા જળવાય તે હેતુથી આ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ તથા અ, જે પણ વિસ્તારમાં રહે છે તે રહીશોને બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લેવામાં આવેલ છે. રહીશો દ્વારા અને પોલીસ કર્મચારી દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સવારના નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી પોલીસ સ્ટેશન અ, ખાતે જ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં તમામ પોલીસ કર્મચારી તથા લોકલ જેટલા પણ આપણા આગેવાનો છે તથા અ, લોકલ જેટલી જાહેર પબ્લિક છે તેણે ખૂબ સરસ રીતે સવારથી અત્યાર સુધી રસ લીધેલ છે અને આગળ પણ અત્યારે પણ આ બ્લડ કેમ્પ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા યુનિટ આવ્યા?
અ, અત્યાર સુધી ઓલમોસ્ટ ત્રણસો ઉપર યુનિટનું ડોનેશન થઈ ગયું છે અને હજુ પણ આ કા- કાર્ય ચાલુમાં છે.
શું સંદેશ આપવા માંગશો?
અ, મારા તરફથી તમામ અ, દરિયાપુર વિસ્તારમાં તથા અમદાવાદ શહેર પોલીસ તરફથી એક રથયાત્રા નિમિત્તે સંદેશ રહેશે કે આવી જ રીતે અ, અત્યાર સુધી જેટલી પણ રથયાત્રા અ, જાહેર પબ્લિકના સહયોગથી ખૂબ સારી રીતે થઈ શકી છે, આવનારા રથયાત્રાના પ્રસંગે પણ અ, જાહેર જનતાનો તથા અમદાવાદ અ, વિસ્તારના તમામ રહીશોનો અમદાવાદ શહેર પોલીસને પૂરેપૂરો સપોર્ટ મળી રહે તેવી આશા રાખીએ છીએ.
તમારું નામ અને પરિચય.
મારું નામ વહાબખાન પઠાણ.
આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તમે શું કહેશો?
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આજે જગન્નાથ મંદિર યાત્રા જ્યારે અમદાવાદ શહેરમાંથી નીકળે છે તો પોલીસ કમિશનર સાહેબ કાનનબેન દેસાઈ, ડીસીપી ઝોન ફોર દેસાઈ સાહેબ, પટેલ સાહેબ, વાઘેલા સાહેબ, આ બધાના માર્ગદર્શનમાં અમે મુસ્લિમ સમાજના લોકોએ આજે સો બોટલથી વધારે રક્તદાન કર્યું છે.
નહીં, હિન્દુ સમાજના કોમી એકતા બતાવવા માટે હિન્દુ અને મુસલમાન બંને.
એમાં અમારા બંને કોમોના લોકો છે, હિન્દુ છે, મુસલમાન છે, શીખ આયા છે, બધા જ જ્ઞાતિના લોકોએ અહીંયા બ્લડ ડોનેશન આજે કર્યું છે.
રથયાત્રા નીકળવાના છે, શું સંદેશ આપશો અમદાવાદની જનતાને?
અમદાવાદની જનતાને કહેવા માંગીશ, હંમેશાની જેમ શાંતિ સમૃદ્ધિથી રથયાત્રા નીકળે એમાં જ અમારું વ્રત છે.
મારું નામ ડૉક્ટર કાનન મનુભાઈ દેસાઈ છે. હું ડીસીપી ઝોન ફોર અમદાવાદ સિટીમાં છેલ્લા દોઢ વર્ષથી ફરજ બજાવું છું.
આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું, તેના વિશે શું કહેવા માંગો છો?
ભગવાન શ્રી જગન્નાથજીની જે રથયાત્રા હંમેશા દર વર્ષે અમદાવાદમાંથી પસાર થાય છે, આ વખતે પણ રથયાત્રા પસાર થવાની છે જુલાઈ મહિનામાં. પોલીસ પોતાનું સેવા અને સુરક્ષાનું કામ હંમેશા સતત કરતી જ રહે છે અને ભારતની સેકન્ડ લાર્જેસ્ટ આ રથયાત્રા છે, જે સૌથી મોટી આપણી રથયાત્રા છે અમદાવાદની. બંદોબસ્ત પણ પોલીસ પ્રોવાઈડ કરે છે. એની સાથે સાથે અમે એકતાનો રંગ પણ લાવીએ છીએ, સામાજિક સામાજિક રીતે પણ જોડાવાનો પ્રયત્ન કરીએ છીએ. દરિયાપુર વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ કમ્યુનિટી હાર્મની માટે થઈ અને અમે અત્યારે આજરોજ દરિયાપુર પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં સાડી પાંચસો ઉપરની અત્યારે અમારે બ્લડની બોટલો એકત્રિત થઈ છે. હજી અમારું જે કામ છે એ રાતના આઠ વાગ્યા સુધી ચાલુ રહેવાનું છે. કહેવાનો મતલબ એવો છે કે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે એ એક આધ્યાત્મિક લોકોના શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જે જોડાયેલો સંબંધ છે, એની સાથે અમે એક મેનેજમેન્ટ, પોલીસ એક સેવા અને સુરક્ષા પણ પૂરી પાડે છે અને સાથે સાથે અમે કમ્યુનલ હાર્મની માટેનો પણ એક રંગ ઉમેર્યો છે, જે માટે થઈને આજે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં અમારા તમામ ઓફિસર્સ, અધિકારીઓ સાથે અમે આજે દરિયાપુરમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કર્યું છે.
ટૂંક સમયમાં રથયાત્રાનો પ્રોગ્રામ છે, તો શાંતિ સુલેહ માટે તમે શું મેસેજ આપવા માંગો?
અમે અત્યારે અમારો બ્લડ ડોનેશન જે કેમ્પ કર્યો છે એના થકી અમે મેસેજ ઓલરેડી આપી રહ્યા છીએ કે બ્લડનો કોઈ રંગ નથી હોતો, રાઈટ? એનો લાલ રંગ હોય છે. જો કોઈ રંગ છે તો એ લાલ છે. એ હિન્દુ છે, મુસ્લિમ છે, શીખ છે, ઈસાઈ છે. આપણે આપણે માણસ તરીકે જન્મ લીધો છે અને જો માણસ તરીકે જન્મ લીધો છે તો આપણે લોહીની જ જરૂર પડે. જ્યારે પણ આપણને કોઈ તકલીફ પડે, કોઈ થેલેસેમિયાનું બાળક છે, ક્યારે કોઈ એક્સિડન્ટ થાય છે, આપણા રગોમાં લોહી વહે છે જે લાલ રંગનું છે, જે બધામાં એક જ વહે છે અને એ એક જ જે એકતા છે એને અમે અત્યારે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. એના માટે થઈ અને અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.
સર, દરિયાપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
અત્રે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના ઉપક્રમે આપણે આ blood donation camp last week મંદિરમાં, જગન્નાથ મંદિરમાં યોજવામાં આવ્યો અને આજે અહીંયા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં યોજવામાં આવી રહ્યો છે.
પાછળ.
અને મને ખુશી થાય છે કે ત્યાં પણ પાંચસોથી વધારે બ્લડ ડોનેશન થયા, અહીંયા પણ પાંચસોથી વધારે બ્લડ ડોનેશન થઈ ગયા છે. અને બધા જ કોમ્યુનિટીના, હિન્દુ, મુસ્લિમ અને બીજા શીખ, બધા ઘણા બધા જ કોમ્યુનિટીના અહીંયા આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. એ ખરેખર જોઈએ તો આ જે તહેવાર છે એ આપણા એ બતાવે છે કે બધા લોકો હરીજુલી મળી જુલીને આ રહી રહ્યા છે અને બહુ ખુશ છે. અહીંયા જુઓ, અહીંયા જે બ્લડ આપે છે એ કોઈના ક્યાં ડોનેટ ક્યાં લેશે એ કોઈના ધર્મ કે જાતિ પૂછતા નથી, એટલે લોહીના એક જ રંગ હોય છે. તો એટલે બહુ ખુશી છે અને આ પોલીસ હવે હવે દર વર્ષે આ પ્રોગ્રામ યોજી રહી છે.
સર, કોમી એકતાનું ક્યાંક પ્રતીક તો ઊભું થઈ જ રહ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં દરેક જ્ઞાતિના લોકો આવ્યા છે, ત્યારે સાથે જ ઘણા બધા રોગો પણ એવા છે, થેલેસેમિયા જેવા, જેના કારણે બ્લડની ક્યાંક અછત પડતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા જે અભિગમ છે એને આપણે કયા કઈ દ્રષ્ટિથી જોયું છે?
સી, આપણે અહીંયા જે થેલેસીમિયાના પેશન્ટ્સને જે બ્લડ ડોનેટ કરવામાં આવે છે, મારા અધિકારીઓએ મેં જણાવીને મેં પણ વિઝિટ કર્યા અને બધા અધિકારીઓએ પણ વિઝિટ કર્યા છે. તમે જુઓ તો અમુક જે થેલેસીમિયાના પેશન્ટ છે એને અઠવાડિયા યા બે અઠવાડિયા, પંદર કે વીસ દિવસમાં એને બ્લડ ચેન્જ કરવાનું, એને બ્લડ આપવાનું હોય છે. એટલે આ ખરેખર અહીંયા જે બ્લડ છે એના ઉપયોગ બહુ સારી રીતે ત્યાં થાય છે. અને આ વખતે તો ગરમીમાં રેડ ક્રોસમાં એટલી અછત થઈ ગઈ હતી કે સામાન્ય રીતે ત્યાં હજાર એક હજાર પંદરસોના એ સ્ટોક રહે છે, પણ આ વખતે સોથી પણ ઓછા સ્ટોક થઈ ગયા હતા. એટલે આ લોકો બહુ પેનિકમાં હતા, એટલે આપણે પછી બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યા છે.
સર, રક્તદાન મહાદાન છે, ત્યારે તમે એક પોલીસ કમિશનર, અમદાવાદ કમિશનર તરીકે શું અપીલ કરશો જનતાને કે જેના કારણે તેમના પણ વધારે જાગૃતિ આવે?
દેખો, એક સામાન્ય કોઈ પણ એડલ્ટ હોય, અઠારે વીસ વર્ષથી ઉપરવાળા, એ બ્લડ ડોનેટ કરી શકે છે અને વર્ષમાં ત્રણથી ચાર વખત એ આરામથી બ્લડ ડોનેટ કરી શકે છે અને બ્લડ એ ફ્રેશ બ્લડ થતું જાય છે. તો આ હું અપીલ કરું છું કે વધારેમાં વધારે લોકો બ્લડ ડોનેટ કરતા જ રહે, એને એટલે આદતમાં પાડી લે તો એના જમે ઇમેજિન કરો, એના બ્લડ કોઈના જીવ બચાવી શકે. અને ખરેખર એ ખરેખર આ પુણ્યનું કામ છે. જેવો છે ને આપણે દાન મહાદાન, એટલે આ પુણ્યનું કામ હું ગણું છું આ.
Thank you.
Okay, thank you.
ચલો.
બ્લડ ડોનેશનના ભાગ લીધો, તમે શું કહેશો?
Rathore, airport police station.
કેવું લાગે છે બ્લડ આપીને?
સારું લાગે એકદમ.
લોકોને શું પ્રેરણા આપશો કે બ્લડ આપવું જોઈએ કે ના આપવું જોઈએ?
લોકો વિચાર કરે તો બહુ પબ્લિક આવે, બધાને ત્યાં ફેસિલિટી છે, ખાવા પીવાની કોઈ તકલીફ નથી, ફૂલ ફેસિલિટી છે. બ્લડ જે બી પબ્લિક આવી તો અહીંયા બ્લડ આપો.
क्या बोलना चाहोगे બ્લડ ડોનેશન के बारे में?
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત એકસો સુડતાલીસમી જગન્નાથ શ્રી જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે બ્લડ ડોનેશન આપવામાં શેજાદભાઈ અને સબ્બીરભાઈએ ચાલીસ બોટલ જેવી કરી આપી અને કાનનબેન દેસાઈ સાહેબ, વાઘેલા સાહેબ અને દેસાઈ સાહેબનો આમાં ખૂબ મોટો ફાળો છે અને અમે એમનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બ્લડ ડોનેશન માટે આવ્યા છે અમે બધા અને ચાલીસથી વધારે અમારા સાથીઓએ બ્લડ ડોનેટ કર્યો છે.
इधर देख के।
અચ્છા, કેટલા સમયથી બ્લડ ડોનેશન કરી રહ્યા છો તમે?
ત્રણ વર્ષ.
ઘણા વર્ષો. બ્લડ આપવાથી તમને કઈ કમજોરી, વીકનેસ કે એવું કંઈ લાગે છે?
કશું જ નથી.
તમે બીજી પબ્લિકને કઈ રીતે બ્લડ ડોનેશન માટે તમે કહી શકો છો?
આ બ્લડ આપવાથી આમ શરીરમાં વધારે પેલું સારું લાગે છે એમ. બ્લડ છે જે જાડું થઈ જાય એ પાછું નીકળી જાય એટલે પાછું રૂટીનમાં આવીને પાતળું થઈ જાય છે. એના લીધે હાર્ટ એટેક ને એવું બધું ઓછું થઈ જાય.
તમે બીજી પબ્લિકને કઈ રીતે જાગૃત કરવા માંગશો બ્લડ આપવું જોઈએ તેના વિશે એક શબ્દ?
આપવું જોઈએ બ્લડ, બધાને આપવું જોઈએ, કમ્પલસરી.